PANCHMAHALની વાત કરીએ તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોન આગ દુર્ઘટના બાદ PANCHMAHALના શહેરામાં તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું. તો શહેરા નગરપાલિકા અને મામલતદારની ટીમ દ્વારા ફાયર સેફટીના સાધનોનું ચેકિંગ હાથ ધરાયું અને તપાસ દરમિયાન અણિયાદ ચોકડી વિસ્તારમાં આવેલ જય ખોડલ ઇમ્પેક્સ નામના હીરાના કારખાનામાં ફાયર સેફટીના સાધનો એક્સપાયરી ડેટવાળા જોવા મળ્યા છે. તો તપાસમાં ગયેલી ટીમ પર કારખાનામાં કામ કરી રહેલા વર્કરો દ્વારા હુમલો કરાયો છે અને પાલિકાની ટીમ દ્વારા શહેરા પોલીસને જાણ કરાતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. અને આ દરમિયાન જો વાત કરીએ તો કારખાનામાં સો ઉપરાંત વર્કરો કામ કરી રહ્યા હતા તેવું પણ સામે આવ્યું. ફાયર સેફટીના સાધનોના અભાવને લઈને હીરાના કારખાનાને સીલ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સાથે જ અણિયાદ રોડ પર આવેલી ગોપાલ નમકીનની શ્રી કેન માર્કેટિંગને પણ ફાયર સેફટીના અભાવના કારણે સીલ કરાયું છે. આ દરમિયાન જો વાત કરીએ તો વધુ તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે.
હાલ સરકારી તંત્ર દ્વારા ફાયર સેફ્ટીની ડ્રાઈવ ચાલી રહી છે, જેમાં મામલતદાર સાહેબની ટીમ અને નગરપાલિકા ટીમ સાથે અમે રહી અને શહેરા નગરપાલિકા વિસ્તારના મોલ, ફેક્ટરીઝ, જે હોસ્પિટલ છે, સ્કૂલો છે, તેની અમે ડ્રાઈવ કરી રહ્યા હતા. જેમાં અનિયા ચોકડી પાસે ત્રીજા માળ પર હીરાની ફેક્ટરી ચાલી રહી છે, જેમાંથી સોથી સવાસો જેવા વર્કરો કામ કરી રહ્યા છે. એક નાની જગ્યા હતી, જેમાં તપાસ કરતાં ફાયરમાં કોઈપણ પ્રકારની એમની સુવિધા હતી નહીં. જે સિલિન્ડરો હતા એ પણ એક્સપાયર ડેટ થયેલા હતા, જેની અમે સૂચના આપી રહ્યા હતા. એ દરમિયાન વર્કરો દ્વારા થોડું અમારી પર હુમલો પણ કરવામાં આવ્યો. પોલીસને બોલાવતા ત્યારબાદ અમે એને સીલ કરેલ છે.
આગળ શું કાર્યવાહી કરવાનું?
આગળ હજુ તો ડ્રાઈવ બાકી છે. આ તો હમણાં સીલ છે, જ્યાં સુધી એને એનઓસી વગેરે ફાયરની સિસ્ટમ ચાલુ નહીં થાય ત્યાં સુધી એને બંધ રાખવામાં આવશે.
શહેરા નગરપાલિકામાં અન્ય કેટલી જગ્યાએ તપાસ?
હજુ તો આ સ્ટાર્ટ છે, પહેલી જ જગ્યા છે. હજુ આખા દિવસ દરમિયાન અમારે આ કામ કરવાનું છે.
હુમલો કરવામાં આવે, ફરિયાદ દાખલ કરવામાં આવશે શું?
હા, એ ત્યારે અમારા ચીફ ઓફિસર સાથે ડિસ્કસ કરીને અમે જે બી કાર્યવાહી થશે એ અમે એમને છોડીશું નહીં.
આજ રોજ શહેરા ખાતે અણિયા ચોકડી ઉપર આવેલ જય ખોડલ ઇમ્પેક્સમાં અમે આકસ્મિક ફાયર સેફ્ટીની તપાસણી કરતા ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર્ડ મળી આવેલ હતા. તેના અનુસંધાને ફેક્ટરીને સીલ કરેલી છે અને આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.